એની બોહન છાપો માર પોરિયો પણાવવાનો, પૈસા નહીં મળે, કોને કોને કન કાઢ એમ પૈસા કતાક કરવા જો હે ઉસે ઉદાહરણ કાટ ઘાલ કંઈક કરીને પોરિયો પણાવવો પડે, નહીં આ તે શું કરવાનો છે? હું કંઈક કરીને પણાવવું જ પડે. ભાંગજડીયો આવી ગયેલો તે વાત લઈને શું કરું હવે એમ મેં કઈ જવાબ નથી દીધો ભાંગજડિયા.
આના કાંટામાં સલાઈ હતી ની નતના કાંટા એક તે મન પોરિયા હતી ખક નહીં લેવા દે. જા જા કર્યા કરે તે ભાંગજડ્યા પડવાય ને તે પેલું કે તેમ ઠેઠ છુલા હતું સોલું હોય આખો દન ગાંગર્યા કરે. પેલા એક તો તેવડ નહીં મળે વ્યા કરવાની ને આખો દન માર સાંભળવાનો. કાલ પેલો ગેલો આજ મને જાવ જવા દે, હું એ ખુદે નહીં પડે એની હમ મને જવા દે. તાર તેવડ હોય તો રાગ કર ભાઈ, નહીં તો છૂટું કર દે કેવા દે.
કંઈક પરોણાની હરણાની સગવડ કરવા કે તે તે ખર્ચાના પચાસ હજાર રૂપિયા માંગવી રે એની બોહન છાપો હું કાં તા મીંડું એમ મારે કંદાવડા ગુંજામાં પાંચ કો નહીં મળે, કઈના કંદા કાઢવા પડે લાગે રે. શું કરવું એમ? આ
ઘેર નહીં રહો તમે કેમ ખેતરે તા નાહી આવો કી
ઘેર શું છે ત્યાં ખેતરમાં રહીને કંઈક થોડું ઘણું પાકે કરીને ખેતરમાં આવતા રહે એમ.
તે હવે તેર પાકે
તે આવે ત્યારે આ કઈના ડગરા બોકડા રગેટવાના તે ભાળે રગેટે ત્યારે તે કંઈક થાય કે એમ.
તે હું તમારા હારું ખોટી થયા કરો કેમ? કાલ મારો ધણી ખોટી થયેલો ને આજ હું ખોટી થા. માર ઘેર કામ નહીં હોય તમારે કામ રે.
પણ તમને કોને કીધું હવે આજ પાછો હવે હમણું કીધું તે આજ આવજો પાસે એમ કરીને દીધું.
આજ આવજો એમ નહીં.
હા
પેલો હમણાં આખો દન કિયા કરે કે વિવાહ કરે કે નહીં કરે સોરી વાળો, બસ શું કરવાનું?
તે કિયા કરે તે તેને
તાર ભાંગડે પડે ને હું એક તે આમાં લપડા પડી ગઈ છે.
પણ તેના હગાન કી દેવાનું કે તારી સોરી નાહીને થોડી જઈ રહી છે, તે હજુ હોળી નહીં આવે, હોળી આવવા દે, તે કંઈક તેની મીંડવણી કરે, થોડો ઘણો હરો ગાળ હે ફેર કરે કે એમ નહીં કહેવાય.
નાઈ નહીં જાય કે કે અમારા મન કો ફેર નાહી જાય કે
પણ હજુ તો હોળી આવ્યા વગર સુલહાનના વિવાહ ઘણા કરી દેવા
હોળી પણ બધું મીંડો વાગી રહ્યો તે કઈ ને પૈસા આગળ માંગી રહ્યો, ખર્ચો કરવા આગળ માંગી રહ્યો.
પૈસા. એ એ બોહન છાપું હું એ હગાનંદ મને લાગે છે ભૂખ પડી ગઈ છે લાગે પૈસાની.
હું હજુ ભૂખ નહીં પડેગી.
હું
હું એક હમ ભંગડે પડે ને હું દોડી દોડીને તારા ઘેર થાકી ગયા છે. પેલાનો જવાબ લે તારો જવાબ લે એમ
દોડ દોડ હા હું આમ થા કે ભાંગજડિયાને પૈસા જડે, જેટલું દોડે એટલે
હું ને રૂપિયા નહીં લઉં, બાકી મને આમાંથી છૂટી કર દો તમે.
છૂટી કરી નાખો. તે કઈ બીજો હે તમારા એનો ભાંગજડિયો ગોળવી નાખ, તે છૂટી કરી નાખો. તન આ ભાંગજડિયા પડે ત્યારે તેમ દોડે ત્યારે તે પૈસા જડે કે અમથા થોડા જડે
મેં પેલા ડોન કીધું ભાઈ એક આંટા પૈસા લઈ નકલે અને પેલા હતી દારૂડિયાને કીધું તે સમજે નહીં.
સમજે ને? હા એટલે એમ કરે હું
આ માર દોડવાનું થઈ રહ્યું તેઓ સાકીન પડ્યો ખાટલી માં માર કાંટા બીટા હું હવડે આવી દોડતી જાય પોરિયા પોરિયા હાક નહીં લેવા દે મને. જા જા કે
પણ જરેક હા તમે વાત સાંભળો, આમાં શું થાય હજુ હોળી નહીં આવી, હવે હજુ કતો ખરો ગોઠવું, હવે હકી નક્કી કંઈક લેવા આવી તે હકી નક્કી નો ખરો હોળી ના રહ્યા કે આવતે એની બોન છાપું હું પંદર દન રહ્યા હું
હોળીના કેટલા દન રહ્યા એ મને કીધું પંદર દન રહ્યા. તે સુલહાન નો ગણે કરવા કીધા તે તે કે કેમ કરવાનો? તાર તો સગવડ થાય રે કે નહીં કીધા ને હું કીધું કે તું બીજાને ખૂબ દે એમ કી નાખું હો.
બીજાને હું પાડ દો કઈ નહીં, હું પાડ દો મારા પેલા આલ્યા તે પાછા લાડ દો હું પાડ દો.
તે કેટલા અલ્લા પછી અલ્લા પછી અલ્લા
હું પછી પસા હાલ્યા છે,
પછી અલ્લા તે હાલ દે પાછા હજાર. હું બીજું
પચાસ હજાર ના ડબલ જોઈએ. આપણે મારે તેનું વ્યાજ ભરવા નથી.
તારા આંગણા ગોતી ગોતી હું થાકી રહી તારા
આંગણા ગોતી ગોતીને થાકી રે એમ કરીને તે પાણી પણ
ની કઈનું પાણી પૂછે ની કઈનું સાપ પૂછે. અડધો તો ખેતરમાં તો દોડી દોડીને જવાનું ઘેર
પણ તમે અહીં ખેતરે હાવત ખેતરે કાં થઈને જડે ઘેર ચાલો ઘેર તે ઘેર શાહ પીવડા દો.
ઘેર હું નહીં આંગણા ગોતી ગોતી થાકી રહી. મારા પગ દુખી રહ્યા, મારા પેલા પોરિયા તઈ પાછા જવાબ લઈને આવ તઈ હાલવાનો જવાબમાં ફોન આયા કરે પોરિયાના મોબાઈલમાં કોદન
પોરિયાના મોબાઈલમાં તેને કીધી છે કે હા હગો તૈયારી કરી રહ્યો છે, પણ હજુ થોડીક શાંતિ રાખો કે હવે હજુ કઈ સોરી નાહી નહીં રે અને તેને બી સોરો કઈ બીજે લઈને નાહી રહ્યો એવું નથી કરતો એમ કરે.
અને ફટ દેતી નાહી ગઈ ત્યારે તો કોને વિવાહ કરી
એ તેની બોન સાબુ એક
કે એની આયે ને પણાવલાવી
એને અહીંયા શું કા પણ લાવી હવે એને
ત્યારે પછી નાહી જતા કોને વિવાહ કરવાના? બધું મીંડવેલું તારો જાય કે તઈ કદાચ ના પાડ દે ને તો છોકરે
ના પાડ દો પેલા હાલેલાથી જાય પછા તે એનું શું થાય?
તે સમજી જવાય.
કઈક હું સમજી જવાય તે હાલવા તૈયાર થઈ જાય. હવે ના પાડતો મારે મેં પૈસાની મિંટવણી નથી થતી તે પાછા મળી જાય એની બોન છાપો શું કરો?
પહેલેથી આવું કી નાખતો ને હું ભંગડે નહીં પડતી તારા પોરિયાની.
અને પહેલેથી હું મારા પોરિયાની પહેલેથી હું આવું કે નાખે જઈ તે પોરિયાનું ગોઠવી રહ્યો કે મેં થઈ જાય થઈ જાય કરીને એક તો અત્રે વરહો તે
કાલ પેલાને મોકલ્યો ત્યારે કે એને કઈ મને જવાબ જ નહીં આલે. ત્યારે મેં તને દેખો તો ખરો આલી દીધો ને કે નાહી આવ્યો હે કાહળે ભરીને મેં કાલ દીધો.
કાં જવાબ નહીં આલે તેના મેં કીધું જ ખરું. મેં હા હું ગોઠવણી કરી રહ્યો છે કદાચ પૈસા પૈસા ગોઠવી લો ને ફેર મેં વાત પાછો હું કરું છે ક્યારે જવાનું છે પાછો બે ચાર પાંચેક દનમાં મેં કાલ તને હું ક્યારે જવાનું તે વાત આલ્યો છે એમ કરીને કીધેલું.
એને મને એમ કીધું.
અને તેના એક સિંહો લાવીને આલ્યો ત્યારે શું કે કે એક સિંહ નહીં મેળ આવે કે તારો હગત મન તઈ જમે ત્યારે બે ત્રણ સિંહ પીવડાવતે કે મારી કન ફેર બે સિંહ મંગાડ્યા.
હમ એને પેલા ગાળી મેલ્યું ને વિવાહ કરવા હારું બસ હાલે જ ને શું કરાય?
ગામ ફેર હું તો ફેર લે હો હો વાળા બે સિંહા તે મારે ત્રણસો રૂપિયા એમાં સો હટી ગયા. એમને એમ ખર્ચા ખર્ચા કરવા એમને એમ ખર્ચા કરવાના ફેર એમ કે કે કશું ખવડાવે પીવડાવે નહીં.
સાહેબ સોરાના ભંગડે પડે બધું કરવું પડે.
અહીં ત્રણસો ત્રણસો રૂપિયાનો ખરો હપી જાય ને ફેર કાં ખવડાવે પીવડાવે તમને?
યા શું કરે તાર ગમે એમ કર કંઈક પૈસા કાઢી મેલીને કર, જગા જગા મેલ દે અને કંઈક ભેગી કર.
હા એમ કર્યો છે અહીં તે હેમે કરતેલા હું તેનાર ખેતરે મેં કે સણા હણા ને હેલી કરી આવો પેલા કઈના કંતા કાઢવા જમ એમ કરીને હું અહીં હાવ જાતે લો ત્યારે
અને ઘેર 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 કોઈ નહીં મળે. કોરિયન પછી મેં કોરિયો કાકે તારો બાપ કે તે ખેતર ગમે જાય રહ્યો એમ કે તે તારે એ
ને હું અહીં પૈસા કરવા જાતે લો રે તેની હારું ત્યારે હા અહીં બે ડોકરી અહીં ખોડ વાટતેલી ત્યારે તેને ભારો ચડાવવા લાગ્યા તે આમ ભેગા થઈ ગયા.
એ પૂછી રહ્યો મેં બધું પોરિયાને. મેં ડોહા કાયમ ના કાયમ હું જોતા હિંડે મેં થોડો પણાને કઈ ઠેકાણા કરે નહીં. મેં કીધું
એ આવા અહીં જરીક ઘેરનું બી કરવું પડે ને છોરાનું કરવા લાગી રહીને કાં હેલી થાય તે કઈ નહીં હું ચાલો ઘેર ચાલો શું કરે હા પાછા.
ઘેર હેર હું નહીં આવું, હું જાય પાછી અને મને હાલનો જવાબ આલ્યો જાય હું તમારા આંગણા ગુંદું નહીં અને કઈ નહીં.
હા હાનો તે નહીં પણ
અને ફેર હું તઈ છોકરી ના પાડી દી કે તમે છૂટું કરી દો અને વેગળી છૂટી ખાઈ જાઓ.
બે ચાર પાંચેક દન થોભો બે ચાર પાંચ દનમાં હું પૈસા ગોઠવીને અને કઈનું ગોળીઓ હોળીઓ ભરું હવડે હવેરો તે ગોળીઓ આવે ગાળે ત્યારથી હકી નકીનો તઈ હરો લઈને જાય ત્યારે કે આમ તો હરો હરા વગર ત્યાં દોડીને જાઉં.
કઈ નહીં એ તું કંઈક જવાબ આલ દી હગાને મારી રીતે કઈ કંઈક હું કી નાખી કે તું આ એમ એમ કી એમ કીધી તમારા સગવડ નહીં મળે વિવાહ કરવા
હવ હવ કઈક કઈક કી નાખજો.
હવે એમ કઈ સગવડ નહીં મળે એમ કરીને હવે એના એને જ પાડતો તઈ. એક તો એની બોન જાપો ભાંગજડિયા હતી, કોણ કઈના રીતના છે આવી ગયા હતી કઈ ખબર નહીં પડ રહી એમ. આ પેલો હગો કે કોની અહીંયા પોતે તોડીને આવીને કે છે તે કઈ ખબર નથી પડ રહી. એક તો મને.